સુરતમાં અપહરણનો જે મામલો સામે આવ્યો હતો તેમાં 5 શખ્સોની હવે ધરપકડ કરી લેવામાં આવી છે. સુરતમાં અપહરણ કેસમાં 5 શખ્સોની ધરપકડ કરાઈ. રાજકોટના 5 શખ્સની સાયણ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. 17 લાખ રૂપિયાની લેતી દેતીમાં આ યુવકનું અપહરણ આ પાંચેય શખ્સોએ કર્યું હતું. અપહરણ કરી યુવકને કારની ડિક્કીમાં રખાયો હતો. પોલીસે નાકાબંધી કરી તમામ આરોપીઓને ઝડપી લીધા છે.
જે યોગેશના મમ્મી જે મીરાબેન જે છે એમને તાત્કાલિક સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરેલો અને આ બનાવની જાણ કરેલી, જેથી અમરોલી પોલીસ તાત્કાલિક આ જે બનાવ બન્યો છે એ બાબતે તપાસ કરતાં યોગેશનો મોબાઈલ નંબર મળી આવેલો, જેથી પોલીસે એ જે આ યોગેશના મોબાઈલનું લોકેશન કઢાવી અને એને ત્યાં પીછો કરતા આ કામે જે 5 આરોપીઓ હતા એ પાંચે પાંચ આરોપીઓને પોલીસે અડધા કલાકમાં ઝડપી પાડેલ છે.